લોકસભાની ચૂંટણી જાહેર થતાં શહેર જિલ્લામાં આદર્શ આચારસંહિતા લાગુ કરાઈ. શહેરમાં વિવિધ રાજકીય પાર્ટીઓના ચિહ્ન પર બસો પાસઠની જગ્યાએ કૂચડો મરાયો. કેન્દ્રીય ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણી માટેની તારીખો જાહેર કરતાની સાથે જ દેશમાં આદર્શ આચારસંહિતાનો અમલ શરૂ થયો છે. વડોદરામાં પણ આચારસંહિતાનું પાલન કરાવતા તંત્ર કામે લાગ્યું છે. વિવિધ રાજકીય પક્ષો દ્વારા જાહેર સ્થળો પર પોસ્ટર અને પાર્ટીના ચિહ્નોની ચિતરામણી કરવામાં આવી હતી, જેના પર બસો પાસઠ સ્થળોએ કૂચડો ફેરવવામાં આવ્યો છે. બીજી તરફ કોર્પોરેશનના પદાધિકારીઓએ તેમના વાહનો વ્હીકલ પુલમાં જમા કરાવ્યા છે. કેન્દ્રીય ચૂંટણી પંચે સાંજે લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત કરી હતી. રાજ્યમાં ત્રીજા ચરણમાં છવ્વીસ બેઠક પર ચૂંટણી યોજાશે. ચૂંટણી પંચની જાહેરાત બાદ સમગ્ર દેશમાં આદર્શ આચારસંહિતાનો અમલ લાગુ થયો છે. શહેરમાં આદર્શ આચારસંહિતાનો અમલ કરાવવા સાંજથી જ તંત્ર કામે લાગ્યું છે. વિવિધ રાજકીય પક્ષો દ્વારા જાહેર સ્થળો પર રોડની બાજુમાં આવેલી દિવાલો પર બેનર પોસ્ટર લગાવવામાં આવ્યા છે. તેમજ અનેક નેતાઓ દ્વારા ચિહ્નો પણ ચિતરવામાં આવ્યા છે, જેના પર તંત્રએ કૂચડો ફેરવ્યો છે. તેમજ બેનર અને પોસ્ટરને પણ હટાવ્યા છે. શહેરમાં સાંજે સાત વાગ્યા સુધી બસો પાસઠ સ્થળોએ દિવાલ ઉપર કરાયેલી ચિત્રા ચિતરામણ પર કૂચડો ફેરવવામાં આવ્યો છે, જ્યારે બસો બેનર અને એકસો નવ પોસ્ટરને કબજે લેવાયા છે. આ સિવાય અનેક સ્થળોએથી હોર્ડિંગ્સ હટાવી લેવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિ ચેરમેન તથા નેતા અને દંડકને ફાળવવામાં આવેલી કારને વ્હીકલ પુલમાં મુકાઈ છે. તમામ વાહનો પરથી હોદ્દાની નેમપ્લેટ બદલી તેના પર સફેદ સ્ટીકર લગાવાયા હતા.
આજથી જ નામદાર ચૂંટણી પંચે પોલ શેડ્યુલ જાહેર કર્યું ત્યારથી આચારસંહિતા અમલમાં આવી ગઈ છે અને જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા ચૂંટણી તંત્ર અને શહેર અને જિલ્લાનું પોલીસ તંત્ર આચારસંહિતા અને જે પણ નિયંત્રણો ચૂંટણીલક્ષી છે એનું સુચારુ અમલીકરણ શરૂઆત કરી દીધેલ છે અને એના માટેનું જે બોતેર કલાકમાં જે પણ કામ કરવાનું થાય આચારસંહિતાના અમલીકરણનું, એનું આયોજન કરીને બોતેર કલાકમાં એ કામગીરી પણ કરી લેવામાં આવશે.